નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી YouTube channel Jagrut Khedut YouTube channel ઉપર. મિત્રો, આજે મિત્રો એક મહત્વના સમાચાર આવ્યા છે, તો વિડીયો ઘણા બધા આપણે જોવાના છે મહત્વના સમાચારોના. અને સમાચાર મેળવીએ તો વાત કરીએ તો બે હજાર રૂપિયાના હપ્તાની રાહ હવે પૂરી થઈ છે અને આ તારીખે ખાતામાં આવશે પૈસા, તારીખ નોંધી લેજો. એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે, જે દેશના તેર કરોડથી વધુ ખેડૂતોને યોજનાનો લાભ આપી રહી છે. યોજના હેઠળ સરકાર લાભાર્થી ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાનો હપ્તો આપે છે અને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ સરકાર લાભની સીધી રકમ ખેડૂતોના ખાતામાં જમા કરી રહી છે. તો ચાલો તમને જણાવી દઈએ મિત્રો કે શું કારણ છે અને ક્યારે તમને અઢારમો હપ્તો મોકલ્યો હતો અને દર સરકાર દર ચાર મહિને ખેડૂતોને શા માટે હપ્તા મોકલે છે. તો વાત કરીએ તો મિત્રો, અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં મોકલવામાં આવ્યો હતો અને સરકાર દર ચાર મહિને ખેડૂતોને હપ્તા મોકલી રહી છે. અને આ પરિસ્થિતિમાં મીડિયા રિપોર્ટ્સ અનુસાર ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો આવી શકે છે, કારણ કે આ જે હપ્તો છે તે મિત્રો બે હજાર ચોવીસના વર્ષનો છેલ્લો હપ્તો છે અને ત્યારબાદ નવા વર્ષનું બજેટ રજૂ થવાનું છે. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં આ હપ્તો આવવાની શક્યતા છે, પરંતુ દેશના ઘણા બધા લોકો એટલે કે ખેડૂતોના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ઓગણીસમો હપ્તો મેળવવાનું ચૂકી શકે છે, કારણ કે સરકારે યોજનાને લઈને પહેલેથી જ ખેડૂતો માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરી દીધું છે અને ઘણા બધા ખેડૂતોનું ઈ કેવાયસી થવાનું બાકી છે. તો આવા તમામ ખેડૂતો જે છે ઈ કેવાયસી નથી કરાવેલું તેવા ખેડૂતોને ઓગણીસમો હપ્તો નહીં મળે. આગળ એક મોટા સમાચાર આવ્યા છે મિત્રો, ત્યારે ગુજરાત અને ભારતભરમાં ખાતરની અછત ચાલી રહી છે, તેના સમયે નવા વર્ષમાં ખેડૂતોને મોટો ઝટકો આવ્યો છે. મિત્રો, આટલી મોંઘી થઈ શકે છે ડીએપીની એક થેલી. વાત કરીએ તો નવા વર્ષની શરૂઆતમાં ખેડૂતો માટે ચિંતાજનક એક સમાચાર આવ્યા છે. નવા વર્ષમાં ડીએપીના ભાવમાં વધારો થવાની શક્યતા દેખાઈ રહી છે. ડીએપીની પચાસ કિલોની થેલી જે ખેડૂતોને સાડા તેરસો રૂપિયામાં મળતી હતી તેમાં હવે બસો રૂપિયાનો વધારો થશે. જે મિત્રો, કેન્દ્ર સરકાર ખેડૂતોને સસ્તા ભાવે ડીએપી આપવા માટે પાંત્રીસો રૂપિયા પ્રતિ ટનના દરે વિશેષ સબસિડી આપી રહી છે, પરંતુ હવે તેમનો સમય એકત્રીસમી ડિસેમ્બરે પૂરો થઈ રહ્યો છે અને તે જ સમયે ડીએપી બનાવવા માટે વપરાતા ફોસ્ફોરિક એસિડ અને એમોનિયાના ભાવમાં સિત્તેર ટકા સુધી વધારાની અસર ખાતરના ભાવ પર પણ જોવા મળી શકે છે. ફોસ્ફેટ અને પોટાશ ધરાવતા એટલે કે પી અને કે ખાતરો માટે કેન્દ્ર સરકાર પોષક આધારિત સબસિડી યોજના એપ્રિલ બે હજાર દસથી ચલાવી રહી છે. આ સબસિડી ખાતર બનાવતી કંપનીઓને આપવામાં આવે છે અને પોટાશ અને ફોસ્ફેટ સેક્ટર નિયંત્રણ મુક્ત છે અને એનબીએસ હેઠળ કંપનીઓ બજાર પ્રમાણે ખાતરનું ઉત્પાદન અને આયાત કરી શકે છે. પરંતુ જો આગામી દિવસોમાં સબસિડી ચાલુ રાખવામાં આવશે તો તેનો બોજો આ ઔદ્યોગિક ક્ષેત્રે ઉઠાવવો પડશે. અને છેલ્લા કેટલાક સમયથી ડોલર સામે રૂપિયાની કિંમત ઘટી રહી છે, ત્યારે હાલમાં વૈશ્વિક બજારમાં ડીએપીની કિંમત ટન દીઠ છસો ને ત્રીસ ડોલર છે અને આ જ કારણ છે કે રૂપિયો નબળો પડવાને કારણે આયાત ખર્ચ લગભગ બારસો રૂપિયા પ્રતિ ટન વધી રહ્યો છે. અને આવી સ્થિતિમાં જો સબસિડી સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવશે તો ખર્ચમાં પ્રતિ ટન આશરે સુડતાલીસો રૂપિયાનો વધારો થશે અને તેના કારણે દરેક થેલી ઉપર બસો બસો રૂપિયા ભાવ વધારો આવી શકે છે. આગળ વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલે કરી છે સૌથી મોટી આગાહી. રાજ્યના ખેડૂતોને માથે વધુ એક માવઠાનું સંકટ અને અંબાલાલ પટેલની આગાહી છે ને બરાબર તહેવાર સમયે આવશે માવઠું. તો રાજ્યના ખેડૂતોને માથે વધારે એક માવઠાનું સંકટ છે. અને સાથે જ વાત કરીએ તો કચ્છ પંચમહાલના કેટલાક ભાગમાં કમોસમી વરસાદની સંભાવના છે. અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો, રાજ્યમાં જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવશે. રાજ્યમાં ચારથી આઠ જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડવાની છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે ઠંડી પડશે. વલસાડ અને જામનગરના ભાગોમાં કાતિલ ઠંડી પડશે. કચ્છ નલિયાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા છે. અને એક તરફ ગયા માવઠાથી થયેલી નુકસાની મિત્રો હજુ સુધી ખેડૂતોને મળી નથી, ત્યાં વધુ એક માવઠું આવવાની આગાહી અંબાલાલ પટેલે કરી દીધી છે અને તેના કારણે ધરતીપુત્રો ચિંતાતુર બની ગયા છે. હવામાન પટેલ અંબાલાલ પટેલે એક અંબા માવઠાની આગાહી કરી છે. નિષ્ણાંત છે તેમણે રાજ્યમાં ઉત્તરાયણના દિવસે કમોસમી વરસાદ થવાનું અનુમાન તેમણે સેવ્યું છે અને આ દરમિયાન ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લામાં વરસાદ પડવાની આગાહી છે. તેમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા સેવાઈ રહી છે. પાલભાઈ આંબલિયા ખેડૂતોના મસીહા ફરી એકવાર મિત્રો ચર્ચામાં આવ્યા છે. ભૂલ સુધારણા અરજીના નામે સરકાર ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે, આવું પાલભાઈ આંબલિયા કહી રહ્યા છે. તો મિત્રો, સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી મોટી જાહેરાતો કરાઈ છે, પરંતુ હકીકતમાં ખેડૂતોને સરકાર દ્વારા અત્યારે અન્યાય થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. જ્યારે ખેડૂતોની વાત આવે ત્યારે સરકાર ખેડૂતોને માત્ર ને માત્ર લોલીપોપ આપી રહી છે. આજે ફરી એકવાર આવું જ થયું છે. હાલ સરકાર દ્વારા જમીન સુધારણાની અરજીની મુદતમાં વધારો કરાયો છે, ત્યારે આ મામલે ખેડૂત નેતા પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે અને સરકાર પર આ મુદ્દે આકરા પ્રહાર કરતા અરજીઓ નહીં, આખે આખા ગામ ફરીથી માપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ભૂલ સુધારણા અરજી મામલે પાલભાઈ આંબલિયાનો એક વિડીયો સામે આવ્યો છે. મિત્રો, આગળ આપણે વિડીયો જોવાના છે તો અંત સુધી નિહાળજો. તમે કયા ગામમાંથી આપણો વિડીયો જોઈ રહ્યા છો તે કમેન્ટ કરી દેજો. મિત્રો, જય માતાજી કરીને તમારું ગામ કમેન્ટ કરી દેજો.
અને ભૂલ ભરેલી જે જમીન માપણી છે એ દસ અગિયારથી લઈ અને બે હજાર ચૌદ પંદરમાં આ કૌભાંડ છે બહાર આવ્યા પછી ત્યારથી લઈ અને આજ દિવસ સુધીમાં સરકારે લગભગ અગિયારથી બાર વખત ભૂલ સુધારણા અરજીની મુદત વધારી છે. એટલે કે દસથી અગિયાર વર્ષથી સરકાર ખેડૂતોને એક જાસુ આપ્યા રાખે છે, લોલીપોપ આપ્યા રાખે છે કે તમે ભૂલ સુધારણા અરજી કરો, અમે સુધારો કરી દઈશું. જ્યારે સરકારને વિધાનસભામાં સવાલ પૂછવામાં આવે કે ભૂલ સુધારણા અરજીના આધારે કેટલા ગામોમાં ફેરફાર થયો છે, તો જવાબ મળે છે શૂન્ય. માત્ર માપણી સીટ બનાવી અને રાખી દેવામાં આવે છે. સરકાર અગિયાર વર્ષથી ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે કે અમે સુધારો કરીએ છીએ, સુધારો કરીએ છીએ. બીજી બાજુ ખેડૂતોને એવું કહેવામાં આવે છે કે તમે બાજુવાળાની સંમતિ લઈને આવો, એટલે ખેડૂતોની વચ્ચે અંદરો અંદર ડખા થાય. સરકારશ્રીને નમ્ર નિવેદન છે, અમે હું અને ગિરધરભાઈ વાઘેલા બે હજાર ચૌદ પંદરથી સતત કહેતા આવીએ છીએ કે જમીન માપણીમાં જ્યાં સુધી આખું ગામ રદ કરી અને ફરીથી ન માપો ત્યાં સુધી કોઈ કાળે શક્ય નથી, નથી અને નથી.
મિત્રો, આ હતું પાલભાઈ આંબલિયાએ જાહેર કરેલો એક વિડીયો. આ બાબતે ખેડૂત મિત્રો શું વિચારી રહ્યા છે, ખેડૂત મિત્રોનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ તો મિત્રો, ધાણા માટે મોટા સમાચાર આવ્યા છે. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો ધાણાની આવકના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે અને પાંત્રીસ હજાર રૂપિયા પ્રતિમણ ભાવ બોલાયો છે. વાત કરીએ તો ગુજરાતનું નંબર વન માર્કેટ યાર્ડ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓ આવતી હોય છે, ત્યારે ગોંડલ યાર્ડમાં સિઝનના મિત્રો સર્વપ્રથમ ધાણાની આવક જોવા મળી હતી અને યાર્ડમાં ત્રીસ કિલો નવા ધાણાની આવકના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. હરાજીમાં મુહૂર્તના નવા ધાણાના વીસ કિલોનો ભાવ પાંત્રીસ હજારને એક રૂપિયા બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડમાં સર્વપ્રથમ ધાણાની આવક કરવામાં આવી હતી. જસદણ તાલુકાના સાણથલી ગામના ખેડૂત મધુભાઈ રાદડિયા ત્રીસ કિલો નવા ધાણા લઈને golden market Gondal market yard ખાતે આવ્યા હતા અને સવારે હરાજી પહેલાં નવા ધાણાની પૂજાવિધિ, શ્રીફળ વધેરી કરાઈને હરાજી શરૂ કરવામાં આવી હતી અને યાર્ડમાં ગોલ્ડન એગ્રી નામની પેઢી ધરાવતા સોહિલભાઈ કોટડિયા નામના વેપારી દ્વારા ધાણાની સૌથી ઊંચી બોલી લગાવાઈ હતી અને પાંત્રીસ હજાર એક રૂપિયે ધાણાની ખરીદી કરાઈ હતી. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ કહ્યું હતું કે ગોંડલ યાર્ડમાં સિઝનના સર્વપ્રથમ ધાણાની આવક કરવામાં આવી છે. જસદણ તાલુકાના સાણથલી ગામે ખેડૂતો આગોતરા ધાણાનું વાવેતર કર્યું છે અને તેનો પહેલો વકલ તૈયાર થયો છે, માટે ધાણાના નવા ધાણાના શ્રી ગણેશ થયા હતા. હરાજીમાં ઓપનિંગ ભાવ પાંત્રીસ હજાર એક મળ્યા હતા, પરંતુ રેગ્યુલર નવા ધાણાની આવક તો ફેબ્રુઆરી આસપાસમાં થતી હોય છે. સમગ્ર ભારતની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ ધાણાની આવકમાં નંબર વન પર આવે છે. સમગ્ર દેશના વેપારીઓ, સ્ટોકિસ્ટો ધાણાની ખરીદી કરવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ તરફ આવતા હોય છે. સાહીઠથી વધુ મસાલા જે એક્સપોર્ટ થતા હોય છે તેમાં પણ ગોંડલના ધાણાનો ઉપયોગ થતો હોય છે. ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના, ગુજરાતના ખેડૂતોને ધાણા વેચવા માટે સર્વપ્રથમ પસંદગી ગોંડલ કરતા હોય છે.
આગળ વાત કરીએ તો મિત્રો, સૌથી મોટા સમાચાર છે, અત્યાર સુધીનું સૌથી મોટું ખેડૂત આંદોલનને લઈને સમાચાર છે. બસો રસ્તાઓ જામ અને એકસો ને ત્રેસઠ ટ્રેન રદ કરવામાં આવી છે અને ખેડૂત આંદોલન શરૂ થઈ ગયું છે. મિત્રો, ખેડૂત આંદોલનને ધ્યાનમાં રાખીને રેલવેએ એકસો ને ત્રેસઠ ટ્રેન રદ કરી છે. અહેવાલ અનુસાર ખેડૂતો આજે બસોથી વધુ સ્થળોએ ચક્કાજામ કર્યો હતો. કિસાન મજદૂર મોરચા અને સંયુક્ત કિસાન મોરચાએ બંધનું એલાન આપ્યું છે, જે સવારે સાત વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી અમલમાં હતું. તો ડલ્લેવાલે એમએસપી એટલે કે તમામ પાક પર લઘુત્તમ ટેકાના ભાવ સહિત તેર કૃષિ માંગણીઓ માટે ઉપવાસ કરી રહ્યા છે. સવારે સાતથી લઈને સાંજના ચાર વાગ્યા સુધી રસ્તાઓ અને ટ્રેનો બંધ રાખવામાં આવશે અને આ સમયગાળા દરમિયાન તબીબી સંભાળ સહિત આવશ્યક સેવાઓ ચાલુ રહેશે. ઉપરાંત લગ્નના સરઘસ પણ કોઈ પણ અવરોધ વિના પસાર થઈ શકશે. ખેડૂત નેતા સરવણસિંહ પંઢેરે કહ્યું કે સોમવારે સંપૂર્ણ બંધ રહેશે, પરંતુ ઇમરજન્સી સેવા સેવાઓ ચાલુ રહેશે અને કહ્યું કે ખેડૂતોની માંગણીઓ સાંભળવા માટે સરકાર તૈયારી નથી બતાવી રહી. સંગઠનોએ ત્રીસ ડિસેમ્બરે પંજાબ બંધનું આહવાન કર્યું હતું. ભૂખ હડતાલ પર બેઠેલા ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલના સમર્થનમાં આ બંધનું એલાન કરવામાં આવ્યું છે અને ખાસ વાત એ છે કે તેમની તબિયત બગડતી હોવા છતાં દલ્લેવાલને મેડિકલ મદદ આપવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેઓ ઇનકાર કરી રહ્યા છે અને પાંત્રીસ દિવસથી ઉપવાસ ઉપર બેસી રહ્યા છે. મિત્રો, અત્યારે પંજાબમાં શું પરિસ્થિતિ ચાલી રહી છે, આપણે આગળ સમગ્ર વિડીયો ચાલો આવ્યો જોઈ લઈએ.
ਖੜੀ ਗੱਡੀ ਨਹੀਂ ਜਾ ਸਕਦੀ।
તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.